ઉપલેટામાં રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણા અરહમ યુવા સેવા ગ્રુપ અને માનવ સેવા અન્ન ક્ષેત્ર ટ્રસ્ટના સહયોગથી ઉપલેટા બાપુના બાવલા ચોક ખાતે છાસ વિતરણનો કાર્યક્રમનો યોગ આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અરહમ યુવા સેવા ગ્રુપ અને માનવ સેવા ટ્રસ્ટના સહયોગથી છાસ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જ્યારે આવું તાપમાન વધી રહ્યું છે ત્યારે લોકો આવા તડકાના લોકો ખરીદી કરવા આવતા હોય ત્યારે આવા લોકોને ઠંડી છાશ પીવડાવવામાં આવતી હતી. તેમજ આ અરહમ યુવા સેવા ગ્રુપ દ્વારા ઉપલેટાના અનેક લોકોને ઘરે ઘરે જઈને છાશ વિતરણ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં નાના મોટા સાથે મળીને છાશ વિતરણમાં સહભાગી બને છે અને ઉત્સાહ અને ઉમંગે કાર્યક્રમને સફળ બનાવે છે. Bureau report, Arshibhai Ahir, Upleta.